હેલો મિત્રો, જોઈ શકો છો મગફળી ગુજરાતી બ્લોક. તમારે કેવી મગફળી છે કોમેન્ટ કરો. જય માતાજી મિત્રો. ગાર વેણવાનું ચાલુ છે મિત્રો. તમારે કેવી મગફળી છે, કયા ગામના છો કોમેન્ટ કરો. જય માતાજી મિત્રો. અમારી ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો. દેશી બ્લોક જોઈ શકો છો મગફળીમાં ગાર આવેલો છે, ગાર વેણવાનું ચાલુ છે. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો? કયા ગામના છો કોમેન્ટ કરો. હેલો મિત્રો, કયા કયા ગામના છો કોમેન્ટ કરો. જય માતાજી મિત્રો. દેશી બ્લોક, ગામડાનો દેશી.